આ પ્રસાદીની બારીનો ઇતિહાસ એવો છે કે ટોરડા ગામમાં ટોરડાથી 14 કિલોમીટર દૂર રાજસ્થાનમાં શામળાજીનું તીર્થ સ્થાન છે. ત્યાં શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ પધરાવવામાં આવી છે. તે શામળાજીથી શ્રી કૃષ્ણ ભગવાન ટોરડામાં ખુશાલ ભટ્ટ સાથે રમવા આવતા. તેમના ઘરની પાસે એક બગીચો હતો, ત્યાં રમતા અને હિંચકા ખાતા હતા. એકવાર શામળાજી મંદિરના પૂજારીએ ઉતાવળમાં મંદિરના દ્વાર ઝડપથી ઉઘાડી નાખ્યા. આ બાજુ શામળાજી ભગવાન મિત્ર સાથે રમવામાં મશગુલ હતા અને પ્રભુને ખબર પડતા ભાગ્યા. જતા જતા ઉતાવળમાં એક પગનું ઝાંઝર પડી ગયું અને ખભાનો ખેસ બગીચાના ઝાંખરામાં ભરાઈ ગયો. આ બાજુ લોકોએ પૂજારીને ચોર સમજીને તેના ઉપર આરોપ નાખ્યો અને પછી નિર્દોષ પૂજારીની રક્ષા કરવા માટે ભગવાન મૂર્તિમાંથી બોલ્યા કે પૂજારી નિર્દોષ છે અને અમારા પગનું ઝાંઝર અને ખેસ ટોરડા મુકામે ખુશાલ ભટ્ટના ઘરે રહી ગયેલ છે. અને તાત્કાલિક ઘોડે સવારોને મોકલીને ટોરડામાંથી માતા જીવીબાને મળેલ તે મળી આવ્યા. ત્યારે ખબર પડી કે તે શ્રી કૃષ્ણ ભગવાન અને ટોરડાના ખુશાલ ભટ્ટ બંને મિત્રો છે અને આ વાત શામળાજી મંદિરના વહીવટના ચોપડામાં પણ મળી આવેલ છે. તો ટોરડા જાઓ ત્યારે અહીંયા દર્શન કરવાનું ચૂકતા નહીં. આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક પર જોતા હોય તો લાઇક ને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ.